નમસ્કાર. તો મિત્રો, સ્ક્રીનમાં દ્રશ્યો જોઈ રહ્યા છો, અમરેલીના મુંજિયાસરથી સામે આવી રહ્યા છે. જોરદાર વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અમરેલીના મુંજિયાસર ગામમાં. તો મિત્રો, આખરે આજે સૌરાષ્ટ્રનો ખૂબ જ મોટો વરસાદનો વિસ્તાર લીધો છે, જેમાં ગીર સોમનાથ જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, ભાવનગર જિલ્લો હોય, બોટાદ જિલ્લો હોય કે રાજકોટ જિલ્લાના અમુક ભાગો સુધી વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે આ સાથે સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના પણ મોટા વિસ્તાર લીધા છે. આપણે સવારે જે આગાહીમાં વિસ્તાર જણાવ્યા હતા તે પ્રમાણે લગભગ તમામ વિસ્તારમાં જે વરસાદની ગતિવિધિ જોવા મળી છે અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ જોરદાર વરસાદની જમાવટ જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્રમાં પણ ખૂબ જ સારા સમાચાર, સુકનવંતા સમાચાર અનેક વિસ્તારોથી સામે આવી રહ્યા છે. અનેક વિસ્તારો છે અમરેલી અને ભાવનગર જિલ્લાના, જ્યાં ખૂબ જ સારામાં સારો વાવણી લાયક વરસાદ આજે જોવા મળ્યો છે. ત્યારે અત્યારે સ્ક્રીન પાછળના દ્રશ્યો છે તે અમરેલીના મુંજિયાસર ગામના છે, જ્યાં પણ ખૂબ જ સારામાં સારી વાવણી લાયક વરસાદ થઈ ગયો છે.